કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ Wrightanswer ની અંદર. વાત કરવાની છે સામાજિક વિજ્ઞાનની મોસ્ટ આઈએમપી પ્રશ્નો. કયો પાઠ? તો 10મો પાઠ, જે તમારે સામાજિક વિજ્ઞાનની અંદર 10મો પાઠ છે એની આપણે આજે વાત કરીએ છીએ. એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો ધોરણ 7, પાઠનું નામ છે પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. તો કુલ ગુણ 20 માર્ક્સની દોસ્તો આપણે કઈ મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ટેસ્ટ કાઢેલી છે. ટેસ્ટ તમારે બધાએ ફરજિયાત આપવાની છે. કમેન્ટમાં તમારે ટોટલ કેટલા માર્ક્સ આવે એ જણાવવાનું છે. તો બેસી જાઓ નોટ અને પેન લઈને, તમારા જવાબ સાથે આપણા જવાબ સરખાવો અને જોઈએ કોને કેટલું પડે છે સાચું. જે પણ મિત્રોને વિડીયો ગમે તો ફરજિયાત લાઈક કરવાનો છે, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની ભૂલવાની નથી. ગાઈડ એપ ફરજિયાત મોબાઈલમાં હોવી જોઈએ. ધોરણ 3 થી 10 નો ખજાનો છે અને આ ખજાનો આપણે લૂંટી લેવાનો છે. એકમ કસોટીથી લઈને તમારું સંપૂર્ણ સાહિત્ય, પાઠ્યપુસ્તક, તમારા સ્વાધ્યાયના પ્રશ્નો બધું જ તમને વન ક્લિકે મળી જશે દોસ્તો. તમારે એક જ મોબાઈલની અંદર એક જ એપમાં ધોરણ 3 થી 10 નું સંપૂર્ણ સાહિત્ય વન ક્લિક પર મળી જશે અને એ પણ આપણી ચેનલના બાળકો માટે ફ્રી ફ્રી ફ્રી, તો ચૂકવાનું નથી. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો. 5 માર્ક્સની ટેસ્ટ આપણે રાખી છે. પહેલો પ્રશ્ન છે, ભૂમિખંડની સપાટીને શું કહેવામાં આવે છે? એ સીમા, ભૂકવચ, નિફે અને શિયાળ. 4 ઓપ્શન છે. તમે કમેન્ટમાં અમને ABCD જે પણ ઓપ્શન સાચો હોય જણાવો. એ સિવાય તમારી નોટ અને પેન લઈને બેસી જાઓ, એમાં પણ જવાબ જણાવો. સાચો જવાબ છે શિયાળ. જે પણ મિત્રોએ ડી જવાબ સિલેક્ટ કર્યો છે એ લોકોને અભિનંદન, એ લોકોનો જવાબ સાચો છે. જો આપણે તમારે સવાલ સમજવામાં વાર લાગે તો તમે વિડીયોને સ્ટોપ કરીને પણ તમારો જવાબ લખી શકો છો. ચલો ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 2 તરફ. નિર્માણ પ્રક્રિયાની દ્રષ્ટિએ ખડકોના કેટલા પ્રકાર પડે છે? 2, 3, 4 કે 5? દોસ્તો, નિર્માણ પ્રક્રિયાની દ્રષ્ટિએ ખડકોના કેટલા પ્રકાર પડે છે? તમારી જોડે 4 ઓપ્શન છે અને એમાં આપણે જોઈએ કયો જવાબ સાચો છે. તો જવાબ છે 3. બી જવાબ સાચો છે. જવાબ બી, 3 પ્રકાર પડે છે. અનાજ પીસવા માટે કયા પથ્થરનો ઉપયોગ થાય છે? ગ્રેફાઇટ, ગ્રેનાઇટ, આરસ પહાણ કે મેન્ટલ? તો અનાજ પીસવાની જે ઘંટી આવે એમાં કયા પથ્થરનો ઉપયોગ કરવામાં આવે છે? પાઠ્યપુસ્તકમાં જેણે પણ પાઠ વાંચ્યો હશે એને ધડાક ખબર પડી જશે કે જવાબ આવે બી, ગ્રેનાઇટ. આગળ જે પ્રશ્ન નંબર 4, રણ પ્રદેશમાં પવનની ગતિ મંદ પડતા માટીના કણ જમીન ઉપર પથરાય તેને શું કહે છે? લોએસ, ડ્રીપલેન, ફ્રિયોડ કે ઢુવા? તો ચાર ઓપ્શનમાંથી એક જવાબ સાચો છે. ડેન્ટન જવાબ છે ડુવા. બરાબર. આગળ જે પ્રશ્ન નંબર 5 તરફ, નીચેના પૈકી કયા ગ્રહ પર વિકસિત જીવન જોવા મળે છે? આપણને બધાને ખબર છે કે ગુરુ, મંગળ, પૃથ્વી કે શુક્ર. તો આપણે બધા જે ગ્રહ પર રહીએ છીએ ત્યાં વિકસિત જીવન જોવા મળે છે. બીજા કોઈ પણ ગ્રહ પર હજુ જીવન જીવવાના અવશેષો મળ્યા નથી. નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. 5 માર્ક્સની 5 ખાલી જગ્યા આપણે આપી છે. સીમા કવચની બરાબર નીચે ખાલી જગ્યા સ્તર આવેલું હોય છે. કયું સ્તર આવેલું છે? જવાબ કહું છું હું, મેન્ટલનું સ્તર આવેલું હોય છે. કયું સ્તર આવેલું હોય છે? મેન્ટલનું. ભૂગર્ભની ત્રિજ્યા આશરે ખાલી જગ્યા કિલોમીટર જેટલી છે. જે ભૂગર્ભની ત્રિજ્યા આપણને ખબર છે કે આ વર્તુળના કેન્દ્રથી અને અહીંયા આની ત્રિજ્યા કહેવાય. તો ભૂગર્ભની ત્રિજ્યા આશરે કેટલા કિલોમીટર જેટલી હોય છે? જવાબ છે 3500 કિલોમીટર જેટલી. બેસાલ્ટ ખાલી જગ્યા અગ્નિકૃત ખડકનું દ્રષ્ટાંત છે. તો બેસાલ્ટ છે એ બાહ્ય અગ્નિકૃત ખડકનું દ્રષ્ટાંત છે. રણ પ્રદેશમાં ખાલી જગ્યા એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. તો રણ પ્રદેશમાં સૌથી વધારે શું થાય દોસ્તો? પવન વાય. અને જ્યારે પવન વાય ત્યારે રેતીમાં ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય કારણ બને છે. તો પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય કારણ છે. ખડકોમાં આપણે જાણીએ છીએ ખડકો એટલે ખનીજોની ખાણ આપણે કહેવાય, એટલે ખડકોમાં વિવિધ ખનીજો હોય છે. આગળ જોઈએ ખરા ખોટા. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને બાહ્ય સ્તર કહે છે. સાચું કે ખોટું? તો કે ભાઈ ખોટું. પૃથ્વીના ભૂગર્ભને નિફે કહેવામાં આવે છે. સાચું કે ખોટું? તો કે સાચું ભાઈ. આરસ પહાણ એ રૂપાંતરિત ખડક છે. સાચું કે ખોટું? તો ત્રીજો નંબર પણ સાચો પડશે ભાઈ. પૃથ્વીની અંદર પીગાળેલા મેઘમાં વર્તુળ રૂપે ફરતો રહે છે. સાચું કે ખોટું? તો એ પણ સાચું ભાઈ. ભારતમાં લોએસના મેદાનો જોવા મળે છે. તો કે ખોટું ભાઈ. ચલો બંધ બેસતા જોડકા જોડીએ. બાહ્ય અગ્નિકૃત ખડક, તો એમાં શું આવશે? ગ્રેનાઇટ આવશે, ઢુવા આવશે, ગ્રેફાઇટ આવશે, બેસાલ્ટ આવશે કે મુખ ત્રિકોણ પ્રદેશ આવશે? તો બાહ્ય અગ્નિકૃત ખડકમાં આવશે 4 નંબર બેસાલ્ટ. બરાબર. આંતરિક અગ્નિકૃત ખડકમાં શું આવશે? તો જેમ અહીંયા બેસાલ્ટ આવે તો અહીંયા ગ્રેનાઇટ આવે, અહીંયા આવશે 2 નંબર ગ્રેનાઇટ. નદીનું કાર્ય, તો નદીનું કાર્ય શું છે? તો મુખ ત્રિકોણ પ્રદેશો બનાવે છે, અહીંયા 3 નંબર આવશે. અને પવનનું કાર્ય, તો પવનના કારણે શું થાય છે? રેતી ઉડે છે, નિક્ષેપણ થાય છે અને ઢુવા રચાય છે. તો અહીંયા આપણે તમારા 20 માર્ક્સના પ્રશ્નોનો વિડીયો અહીંયા આપણે પૂરો કર્યો. તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત. આવજો, બાય બાય.